ભારતીય ટીમનો દિગ્ગજ બેટ્સમેન અને ટી ટ્વેન્ટી કિંગ સૂર્યકુમાર યાદવ હાલમાં ઈજાગ્રસ્ત છે. સાઉથ આફ્રિકા સામેની ટી ટ્વેન્ટી સિરીઝની ત્રીજી મેચ દરમિયાન તેનો પગ વળી ગયો હતો અને આ પછી તેને ગ્રેડ ટુ લિગામેન્ટમાં ઈજા થઈ હતી. હવે સમાચાર આવી રહ્યા છે કે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં ફિટ થઈ જશે. ઈજાગ્રસ્ત હોવા છતાં સૂર્યકુમાર યાદવની મસ્તી ઓછી થઈ નથી. તેણે સોશિયલ મીડિયા પર જે વીડિયો શેર કર્યા છે તેમાં બેકગ્રાઉન્ડમાં બોલિવૂડ કોમેડી ફિલ્મ વેલકમનો એક ડાયલોગ છે, જે ચાહકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. મહત્વનું છે કે સૂર્યકુમાર યાદવ ઈજાને કારણે અફઘાનિસ્તાન સામે રમાનાર ટી ટ્વેન્ટી આઈ સિરીઝમાં ભાગ લઈ શકશે નહીં. તે માર્ચના અંતમાં શરૂ થનારી આઈપીએલ બે હજાર ચોવીસમાં રમતા જોવા મળશે. આ ઉપરાંત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનું આયોજન જૂનમાં થવાનું છે. આવી સ્થિતિમાં ચાહકો પ્રાર્થના કરતા હશે કે ભારતીય ટીમનો સૌથી મોટો સ્ટાર આ ફોર્મેટ માટે જલ્દીથી સંપૂર્ણ રીતે ફિટ થઈ જાય.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.